મેળાના આયોજકોએ નગરપાલિકાની લાઇટમાંથી જ કનેક્શન લીધું, ફરીયાદ થતા છેડા કપાયા. દરમિયાન સાતમ આઠમના મેળાના સંચાલકોએ વીજળીનું કનેક્શન નગરપાલિકાના કનેક્શનમાંથી ડાયરેક્ટ લેતા આ અંગે ફરીયાદ થતા નગરપાલિકાએ તાત્કાલિક કનેક્શનો દૂર કર્યા હતા. આ અંગે નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે તેમના ધ્યાને આ વાત આવતા તુરંત જ પગલાં લેવામાં આવેલ છે.
સાતમ આઠમના મેળા દરમિયાન જે આયોજક હતા તેમના દ્વારા નગરપાલિકાના કનેક્શનમાંથી ડાયરેક્ટ બારોબાર કનેક્શન લેવાની ફરિયાદ અત્રે મળી હતી મળી હતી. અત્રેના ધ્યાન ઉપર આ બાબત આવતા આયોજક જે કનેક્શન લીધા હતા તે દૂર કરવામાં આવેલા હતા અને આયોજકને આ માટે જરૂરી પેનલ્ટી નગરપાલિકા કચેરીમાં જમા કરવા માટે નોટિસ આપવામાં આવેલી છે. રૂપિયા એક લાખની પેનલ્ટી નગરપાલિકા કચેરીમાં આવી ચોરી કરવા બાબતે આપવામાં આવેલી છે આયોજકને અને તે ભરવા માટેની નોટિસ આપેલી છે.